હલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. તો હાલો કન્ટિન્યુ આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો. આજે આપણે જઈ રહ્યા છીએ બેલાહનુમાન. બેલા હનુમાનના દર્શન પણ તમને કરાવીશું અને આગળ આ ત્રિવેણી નદીના પણ બતાવીશું. તો હાલો મિત્રો, આજે આવી ગયા છે બેલા હનુમાન દર્શન કરવા માટે. જો બેલા હનુમાન પહોંચી ગયા ને જો હનુમાન દાદાના દર્શન કરો બધા મિત્રો. આ હનુમાન દાદા છે. જો શણગાર પણ એમ છે ફૂલોને. અમારા નેન્સીબેન દર્શન કરે છે જો હનુમાનજીના. પછી અહીંયા છે કાળભૈરવ દાદા. નેન્સીબેન અમારા દર્શન કરી રહ્યા છે કાળભૈરવ દાદાના. જો બાકી કાળભૈરવ દાદા.
પછી બહાર
આ હનુમાન દાદાનો જ છે મિત્રો.
શાંતિ રાખ.
તો આવા જ video આપણી ચેનલમાં જોવા માટે આપણી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કન્ટિન્યુ આ વિડીયોમાં જોડાયેલા રહેજો. તમને ત્રિવેણી નદીના પણ ત્રિવેણી નદી પણ બતાવીશું. આગળથી જોડાયેલા રહેજો. જો આ ફૂલ છે બધા અને મસ્ત વ્યૂ આવી રહ્યા છે. ફૂલ પણ જો મસ્ત બધા વૃક્ષ છે. ફરવા લાયક જગ્યા છે. આપણે બારડાથી નીકળ્યું એટલે બારડાથી રાજુલા રોડ ઉપર બારડાથી ચાર કિલોમીટર આવ્યું એટલે ચાર કિલોમીટરની અંદર બારડાથી અંદર એક પાટિયું જાય છે, ત્યાંથી જવાય છે બેલા. હાલો મિત્રો, કેમ છો? આજે આપણે આવ્યા છીએ બેલા હનુમાન. તો બેલા હનુમાનના તમને હનુમાન દાદાના અને બધાના કાળભૈરવના દર્શન કરાવીશું. તો આ વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોમાં મળી રહી છે. કન્ટિન્યુ પૂરેપૂરા જોડાઈને રહેજો. જય બેલા હનુમાન દાદા.
હાલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ત્રિવેણી નદીએ. તો તમને ત્રિવેણી નદીનું પણ બતાવ્યું છે કેવા વ્યૂ આવી રહ્યું છે. હાલો મિત્રો, બેલા હનુમાનથી હવે આપણે જઈ રહ્યા છીએ ત્રિવેણી નદી બતાવવા માટે તમને. તો આગળથી જોડાયેલા રહીજો, તમને ત્રિવેણી નદીને પણ બતાવીશું, ડેમને એવું પાણી પણ કેવી રીતના હાલી જાય છે. તો હાલો કન્ટિન્યુ જોડાઈ રહ્યો આપણા વિડીયોમાં. અને જો અમારી સાથે નેન્સી બેન પણ આવે છે, પછી પાછળ છે રોનક બાપુ. હમ જો મિત્રો, ડેમમાં પાણી નીચે આવતું જાય છે, સુકાઈ ગયું છે, કેવા નજારા છે દેખવા મળે છે. જોઈ લેવા, મસ્ત ફરવા લાયક જગ્યા છે. બધાય મિત્રોને આવવા માટે બેલા હનુમાન રાજુલા રોડ એટલે બારડાથી રાજુલા રોડ જવું એટલે એક કિલોમીટરની અંદર આવે. દેખો એ જો મિત્રો, મસ્ત જોરદાર નજારો આવી રહ્યો છે. જો પાણી કેમ બાકી આવી જઈ રહ્યું છે. તો આ જગ્યામાં અત્યારે તો કોઈ ચોમાસાના લીધે થોડુંક ફરવાલાયક બહુ ઓછું છે અત્યારે હાલમાં, પણ વરસાદ હોય તો ફૂલ ફરવાલાયક હોય છે કે નાહવા માટે આ ગુના પણ ભર્યા હોય બધાય. આવા જ video જો આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને આગળ ગ્રુપમાં video શેર પણ કરજો. જો અમારે નેન્સીબેન દોડ્યા આવે છે.
કાલ અંદર કરો ને મરે જાગે પછી પછી બપોર में પછી થયો છે. બપોર में કંપની વાલા કંપની વાલા બનાતા પછી એક આવ્યા ને ઉપર.